તો તરફ પાટીદાર આંદોલન સમયે થયેલા કેસ પરત ખેંચવા અંગે હવે નિતિન પટેલની પણ પ્રતિક્રિયા સામે આવી છે વાતાવરણ સમરસ થઈ ચૂક્યું છે એટલે કેસ ચલાવવાનો કોઈ અર્થ નથી તેવું કહ્યું છે જે તે સમયે સરકારમાં તમામ આગેવાનોએ રજૂઆત કરી છે સરકાર તમામ સમાજને સાથે રાખી રહી છે તેવું પણ નિતિન પટેલે કહ્યું કાયદાકીય પ્રક્રિયા હતી સરકારમાં ઘણા સમયથી વિચારણા ચાલતી હતી બધા જ સમાજના નેતાઓએ પાટીદાર સમાજના નેતાઓએ આંદોલનકારીઓએ અને બધા ધારાસભ્યોએ પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરી હતી કે ખૂબ લાંબો સમય થઈ ગયો છે અને હવે બધું જ વાતાવરણ જ્યારે સમરસ છે ત્યારે આ કેસ ચલાવવાનું કોઈ કારણ નથી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે જાહેરાત કરી છે કે તમામ રાજદ્રોહ સહિતના બધા જ કેસ પાછા ખેંચવામાં આવે છે એનાથી બધા જ યુવાનોમાં અને જેમના ઉપર કેસ હતા એમના બધા પરિવારોમાં આનંદ છે અને પાટીદાર સમાજ સહિત સમગ્ર ગુજરાતના બધા જ કાર્યકરોમાં આનંદ છે કિરીટ પટેલ એવું કહે છે કે સરકારે કોઈ જાહેરાત નથી કરી આ ધારાસભ્ય હાર્દિક પટેલ ને બીજા લોકોએ જાહેરાત કરી શું કેવું જાહેરાત માન્ય શ્રીના નામથી આ જાહેરાત થઈ છે એટલે કિરીટભાઈને તો કદાચ ના ગમ્યું હોય કારણ કે સરકાર બધાને શાંતિથી સમરસતાથી ગુજરાતના વિકાસ માટે બધા સમાજોને સાથે જોડતી હોય અને વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈનું જે સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ એ વધુ મજબૂત થતું હોય બધા આનંદથી જોડાતા હોય એટલે કદાચ કોઈ મિત્રને ના ગમ્યું હોય એ બની શકે